ભાઈ, આ તો આક્રમણ કરે છે, બોલ મારે છે. સવાર સવારમાં એક યુટ્યુબર મળ્યા છે જે શરમાય છે. ફેસ રિવીલ ક્યારે કરશો? એક લાખ સબસ્ક્રાઈબર થશે તારે? હે? તો મિત્રો, જય હિન્દ, જય ભારત અને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને જય મેલડીમાં. તો સવારની સાથે હું આજનો આ વ્લોગ ચાલુ કરું છું. તો આજનો વ્લોગ તો ક્યારનો ચાલુ થઈ ગયો હતો, પણ અત્યારે ચા પીવાની તેને ચાની જોડે આજે સ્પેશિયલ નાસ્તો છે. તો સ્પેશિયલ નાસ્તાની અંદર સૌથી પહેલાં તો મેં વિચાર્યું હતું કે મારે ખાવા છે પાર્લેજી બિસ્કિટ અને ચા, પણ આપણને ભગવાનનો પ્રસાદ મળી ગયો સવાર સવારમાં. તો હું તમને બતાવી દઉં એ વસ્તુ. તો જુઓ મિત્રો, ભજીયા અને ચા, ચા અને ભજીયા ખાવાની તો બહુ જ મજા આવે મારા હિસાબથી. બધાને જ ગમતું હશે, જેને પણ ગમતું હોય ભજીયા અને ચા ખાવાનું તો એ કોમેન્ટ સેક્શનમાં જણાવો. અને બીજી એક વસ્તુ કે આ જે તમને ભજીયા દેખાય છે એ કોઈ નોર્મલ ભજીયા નહીં, એ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો પ્રસાદ છે. એટલે કે આપણે જે સવારમાં ધનુર્માસ ચાલે છે અત્યારે, ઉત્તરાયણ પહેલાંનો જે મહિનો, તો એમાં સવારે મારા ઘરેથી આજે પ્રસાદ હતો ભજીયા અને શીરાનો, તો એ આ પ્રસાદી અત્યારે મને મળી છે. તો પછી હવે પાર્લેજી આપણે શું કરવા ખાઈએ? આપણને એક તો ભજીયા કે જે બહુ મજા આવે, અને બીજું કે જે ભગવાનનો પ્રસાદ છે એટલે એનાથી પણ વધારે મજા આવે. તો હવે હું પીશ ચા અને જોડે આપણે ખાઈશું આ ભજીયા, એટલે કે ભગવાનનો પ્રસાદ પણ છે અને નાસ્તો પણ થઈ જાય. તો મિત્રો, તમારે પણ જો ભજીયા ખાવા હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવો, હું તમને મોકલી દઈશ. <laughs>
આવો ઢાડો ફતી પેલા નહીં. ઓ ભાઈ,
એકમાં અગિયાર
હું આવ્યો અંદર.
આવી જાય,
ના, નહીં આવું એટલે જ કહ્યું, જૂના નામ જ નહીં આવતો નો.
પતી ગયું. છ ઓવરમાં બે રન, શરમજનક હાર. આ પ્લેયરો બતાવું તમને, કેપ્ટન એરિયા જાય છે.
कैसा लगा वो, कैसा लगा?
કેપ્ટન ભાઈ, આ તો આક્રમણ કરે છે, બોલ મારે છે. કેપ્ટન, કેવું રહ્યું? છ ઓવરમાં છ ઓવરમાં બે રન.
એમ જતો રહું, અહીં ઊભો રહ્યું છું. તો મિત્રો, આજે રવિવાર છે અને રવિવાર ક્રિકેટ રમવા આવ્યા છે. તો એક ઇનિંગ પૂરી થઈ અને પહેલી ઇનિંગ અમે હારી ગયા છે. અમારા કેપ્ટન છે આગળ.
આબરૂ કાઢી કેપ્ટન.
ટોટલ છ ઓવરમાં ખાલી બે રન થયા છે. કેપ્ટનની બોલિંગ ચાલુ છે અત્યારે. આ બોલે છક્કો આવે એવું લાગે છે મને બીજી ઇનિંગમાં. અમારી ટીમના કેપ્ટન ફોર્મમાં આવી ગયા છે.
હો પંકજ ઓર અધર ટુ આયા એમ.
કેપ્ટન આયા છે હોમીની ટીમના. જીરો બોલમાં આઉટ કરવાના, એટલે જાતે ફિનિશ થઈ જવાના, મેચ ફિનિશ કરશે. એક બોલમાં જ ગોળ ફરી ગયા. તો મિત્રો, આજે રવિવારનો દિવસ છે, ક્રિકેટ રમ્યા. ટોટલ કેટલી ઇનિંગ હાર્યા તું લે? અમે એક જીત્યા અને પહેલી બે હારી ગયા. કેપ્ટન શરમાય છે, નહીં આવે. કેપ્ટન નહીં આવે, શરમાય છે. તો મજા આવી ગઈ મિત્રો, ફ્રેશ થઈ ગયા. આ બધા પ્લેયરો જાય છે આગળ.